જો દોસ્તો, અહીંયા 1, 2 ને તમને લાગે છે બીક ગોપી ગાઈસ.
બોલો તો નમૂનો મોઢું સડાઈને પૈસા ઘોઘવાટા તો કરશે.
તો હાલો દોસ્તો, કેમ છો તમે બધા?
તો બધા મજામાં.
મજામાં ને મજામાં રહેજો. હું પણ મજામાં છું. બધાને જય માતાજી, જય રખા દાદા, જય મેલડીમાં.
માતાજી દાદા ને ગુડ મોર્નિંગ.
ને આપણે ગયા હતા પહેલી વાર દરિયાની વશમાં, તો પાછું આપણે જ જવાનું છે દરિયાની વશમાં. પહેલાં ગયા હતા આપણે બીજી જગ્યાએ, આખલે આપણે જવાનું છે બીજી જગ્યાએ. ના પણ આપણે mashli બસલી પકડવાનું છે. અત્યારે આપણે ઘરે છે, આપણે યારે પરેશભાઈ છે. ના પરેશભાઈ નથી આવવાના, હું એકલો જ જવાનો છું, કારણ કે અહીંયા પાણીની બહુ બીક લાગે છે.
પણ હું જવાનો નથી.
દરિયાની વીસમાં આવી જાય પાણી, વયું જાય, એમાં નાખી તો જાય, એમાં નાખી ભાઈ.
હાલો દોસ્તો, મારો ભાઈ જાય છે ને હું અગરબત્તી કરવા જાઉં છું, તો અત્યારમાં હું જાઉં.
તો પૂરો પૂરો વિડીયો જોજો ને આ વિડીયોમાં તો તમને એટલી મજા આવશે, એટલી મજા આવશે ને કે એટલી ઓલા વિડીયોમાં પણ નથી આવી, બહુ જ મજા આવશે. દોસ્તો આપણે નીકળી ગયા છીએ. જો ગામમાંથી બધો લબાશો બબાશો બધો ભરી લીધો છે. ડાયરેક્ટ મળું તમને દરિયા જઈને. આ વિડીયો તમે જોજો જોજો ને જોજો તો તમને ખબર પડશે કે અહીંયા હું હું વસ્તુ છે. એટલે આ વિડીયોમાં તો ફક્ત બન્યા જ રહેજો ને શેર તો કરી જ દેજો. એમ તમારાથી બને એટલો શેર કરી દેજો, સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ પણ કરી દેજો.
એનો વિડીયો આગળ મોકલતા નહીં. આ ધંધે ને કઈ જાતો, કઈ કામ નથી કરતો અને એકલા વિડીયો બનાવવામાં રહે છે.
હા, જો નકરા વિડીયો બનાવવામાં રહેશે, શેર નહીં કરતા, આગળ નહીં વધારતા એમ કહે છે, પણ વાંધો નહીં, તમારથી થાય એટલો સપોર્ટ કરી દેજો. તો એ દરિયા જઈને મળું. દોસ્તો આપણે પહોંચી ગયા છે સમુદ્રમાં. આપણે મારો ટોપી હતી એ ઘરે ભૂલાઈ ગઈ છે ને ગાડી જો આપણે અમે મૂકી દીધી છે, અમે ગાડી મૂકી દીધી છે ને આપણે પહોંચી ગયા છીએ દરિયામાં. આપણે જવાનું ક્યાં છે હું તમને બતાવી દઉં. સામેની ઓલી મોટી જબર દેખાય ને આવડિયા, ત્યાં જવાનું છે. અહીંથી હાલીને દરિયાની અંદર ને અહીંયા એટલી મજા કરવાની છે, એટલી મજા કરવાની છે કે પહેલા વિડીયોમાં નથી કરીને એનાથી ડબલ મજા કરવાની છે. અને બિના રહેજો કન્ટિન્યુ, એટલે હું તમને બતાવીશ. તો આપણે પહોંચી ગયા છીએ દરિયાની વીસમાં. 2, 2.5, 3 કિલોમીટર જેટલું હાલ્યા, એટલે હું તો હાવ હાફી જ ગયો તો ઘડીક પોરો ખાધો. તો આપણે આવી ગયા છીએ અગરબત્તી કરવા. અને આ મોટો પહાડ છે એની નીચે જુઓ, પહાડની નીચે છે અગરબત્તી થાય છે ભગવાન માતાજીને. જોઈએ આપણે અગરબત્તી કરી ને પછી જ આપણે પાણીમાં ઉતરવાનું હોય, એટલે પહેલાં અગરબત્તી કરી નાખીએ. તો દોસ્તો આપણા વિકીભાઈ કરી નાખી છે અગરબત્તી. આ તમે લોકો જોઈ રહ્યા છો, આ દરિયો છે, આ મોટો જબર પહાડ છે, એક મોટી જબર ઇસ્ટમર જો અમે જઈ રહી છે. તમને બતાવું ઝૂમ થાય તો. આ જોરી આ અવડી મોટી છે ને કે અમે જેની ઉપર ઊભા છીએ ને આ અવડી મોટી છે, જો આ જાય છે. તો અમને જોવા મળી એમ બહુ મસ્ત છે એમ. ત્યાં તો આપણે જાય નહીં, પણ ના બહુ મસ્ત છે. તો આપણે અહીં બેઠા છે, ગોવિંદભાઈની કરે છે સોટા, અમે વિજયભાઈ આટા મારે છે ને ઓલી બાજુ ગયા છે દાદા ઝાડ મંડવવા માટે. વિકીભાઈ જો અહીં અગરબત્તી મેકી દીધી છે અને હવે અમે નીકળી.
કારણ કે અમારે પણ ઝાડુ મંડવાની છે. ફાઇનલી દોસ્તો 2 વાગી ગયા છે અને હજી અમારે જમવાનું બન્યું નથી, 2ની ઉપર થવા લાગ્યું છે. તો જો આપણે અત્યાર સુધી માનતા હતા ઝાડ ને બધું એવું માનતા હતા, એટલે 2 વાગી ગયા છે. તો આપણે અહીં માછલી પીડી છે, તમને બતાવું, જોરદાર માછલી પીડી છે. જુઓ માછલી કાંઈ ઘટે નહીં એવી પીડી છે.
એક પેળો છે.
એક આમાં પેળહો પડ્યો છે અને જો આમાં બધી નાની નાની માછલી બીજી વગેરે પડી છે, આમાં પણ છે. તો હવે આપણે કાઢવાની છે. ને જો આ છે દરિયો, અત્યારે આપણે દરિયાની વીસમાં છવી ને અહીંયા આપણે કર્યું છે રહેવાનું. જુઓ આનો ફરતે ફરતો દરિયો છે અને કાલે આપણે રાતા એ સામેનું બેકડું છે ને આજ આપણે સવી અહીંયા. તો બહુ મજા જ આવે છે અને મજા કરવાની છે. તો આપણે કાઢી માછલી. ગયા છે 2:30 3 વાગી ગયા છે અને આપણે જો બધા આવી ગયા છે, એકઠા થઈ ગયા છે અને હવે બધું ઓલું સોરી સાફ કરે છે, માછલી બાછલી સુધારે છે. અને આપણે હતા ઓલા ઇન્સ્ટાગ્રામમાં લાઈવ હતા ઘડીક. આપણે હવે સામાન ફેરવાનો છે અહીંથી રહેવાનું, હજી રોટલા બોટલા ઘડવાના બાકી છે ને બધું બાકી છે હજી. આપણે તો ઘણી લેવા હતા. હાલો આપણે જઈએ હવે, ગોવિંદભાઈ ગઈ છે એટલે જવું જોઈએ. હું વિકીભાઈ આવી ગયા છે બણતણ લેવા. હવે આમાં બટકા બટકા પીડાવે તો લેવા છે. અને જો અહીંયા તો બધું ઓલા કરતાં મોટો છે, 120-30 વીઘા જમીન છે અહીંયા. અને ઉપર પેલા વાવતા ને હાલમાં અત્યારે અહીંયા બકરા હતા ને આવે ચોમાસામાં. આપણે આવી ગયા છીએ દરિયાની વીસમાં, તમને બતાવી દઉં, ખોટું ન લાગે તો ફરતે ફરતો ફરતે ફરતો જ દરિયો છે. આપણે દરિયાની વીસમાં જ છીએ અત્યારે 2.5-3 કિલોમીટર જેટલા. હવે કટકા બે લઈ લીધા છે બણતણ લેવા માટે. લઈ આવી બણતણ જડે તો. અહીંયા ખરીંગો હોત ને છે કડવો કડવો હળીંગો, કારણ કે અહીં ખારું પાણી એટલે મીઠો ન થાય, કડવો છે. તને બતાવી દઉં. જોવો આમેરો એમાં શીંગું પણ આવેલી છે, જો પછી કડવી હશે.
તો ચલિએ શરૂ કરતે હે.
અમારા વિડીયો. તો બસ હાલો આપણે જઈ બંતણ લઈ લઈ. તો આપણા વિકીભાઈ કાઢે છે આમેથી બંધણ. આપણે જો આટલા બંધણ લીધા છે, એટલા આમ પડ્યા છે, તો અત્યારનું તો થઈ જશે. જો આ બાજુ પણ દરિયો છે, જો ફરતે ફરતો દરિયો છે ને આપણે હાલીને આવ્યા છીએ. હું તમને બતાવું, એક જ મિનિટ ઊભા રહેજો. તો આપણે અહીંથી હાલીને આવ્યા છીએ, અહીંથી આમને દરિયાની વીસમાં ઓલા હોડકા પીડા ને ત્યાંથી આપણે આમને હાલીને આવ્યા છીએ. એટલે કેટલા કિલોમીટર હશે તમારા અંદાજે કહી દેજો તો તમને બતાવી દઉં. અહીંયા હોડકા પીડા ને આવડા, એમાંથી આપણે આવ્યા છીએ હોડકા ઉપરથી ડાયરેક્ટ ડાયરેક્ટ. જો આપણા બંતણ અહીં નીકળી ગયા છે ને હવે જઈ. તો દોસ્તો આપણે અહીંયા રાખ્યો છે ચૂલો, પણ જગતો નથી બરોબર. જોવો પવન બહુ લાગે છે. આ છે દરિયો, આપણે બેઠા છીએ આની નીચે આમનો. તો આવું બધું સાની નીચે બેઠા છીએ. અહીં બધું રાખ્યું છે આપણે શાક બનાવવાનું, પણ શાક બનશે નહીં એવું લાગે છે. તો દરિયો એકદમ વીળું આવે છે બહુ. જુઓ.
સામેનો પહાડ કેવો મસ્ત છે, અહીંયાથી બહુ મોટો છે, અહીંથી નાનો લાગે ફોનમાં. અહીંયા આપણે બનાવ્યું છે. હલો બને, આપણે બંતણ લઈને આવ્યા છીએ. આ બંતણ છે. થોડુંક ધીમું ધીમું બોલાતું છે કારણ કે ખાધું નથી. <laughs> વિજયભાઈને દાંત આવી ગયા, પણ વાંધો નહીં. હાલો આપણે બનાવીએ હવે રસોઈ. હું ને વિજયભાઈ જઈએ છીએ કાંઈક વસ્તુ જોવા, ને આમે બધું બને છે રસોઈ ને બસ. આ બાજુ રોટલા બને છે, ગોવિંદભાઈ બનાવે છે. ઓલી બાજુ શાક બેકી દીધું છે સડવા માટે. તો અહીં એક ફુવારો થાય છે, ફુસ ફુસ એવો અવાજ આવે. કેમ આવે? શું હતું એલા? તો વિજયભાઈને કીડીઓ ચડી ગયા, આપણે જઈએ. અહીંયા ફુસ ફુસ અવાજ આવે છે. ફાઇનલી દોસ્તો, તો આની અંદરથી આવે છે હવા ને અમને લાગે છે બીક. ઓપી ગાઈસ, આમ જો આની અંદરથી આવે છે હવા કે ઓપી ગાઈસ. આપણે આ સ્પેશિયલ જોવા માટે આવ્યા હતા. આનો અવાજ અમને અહીંયા આવી ગયો તો બેઠા બેઠા. આ શું હોય કોને ખબર. આની અંદરથી હવા નીકળે છે. વિજય અજયભાઈને અમે જોઈએ છીએ.
હજી પાણી
આમ જો,
આજે પીસ.
આમ જો, પાણીની પણ અહીંયા પિચકારી નીકળે એવું સૌ શું કહેવાય બને એવું છે. ફાઇનલી દોસ્તો, અત્યાર સુધી આપણે જીમાને વિડીયો એડિટિંગ કર્યો ને થંબનેલ બનાવ્યું, મેકવાનો બાકી છે. જો આ બધા હુતા છે જમી કરીને. અત્યારે વાગી ગયા છે 5:30, 5, 5:30 વાગી ગયા છે. જુઓ દરિયો હાવ શાંત થઈ ગયો છે. આ બાજુ સૂરજ ભગવાન પણ નમી ગયા છે. અવાજ બહુ આવતો હોય છે. જુઓ આ રીતે છે કંઈક. અત્યારે બધા હુતા છે, ભૂખ બહુ લાગી હતી એટલે જમી લીધું. હું ચડી ગયો છું માથે, કારણ કે ટાવર નથી આવતો અહીંયા, નેટવર્ક પ્રોબ્લેમ બહુ છે. તો ઓલી બોટ છે ને ભાઈ, બોટ એ અહીંયા હલવાઈ ગઈ હતી. જો અહીંયા આમ અત્યારે તો એ ઉપાડી ગયા છે, બાકી બોટ અહીં હલવાઈ ગઈ હતી. એ અત્યારથી એક વર્ષ પહેલાં અહીંયા ગળી ગઈ હતી, આમ ફસાઈ ગઈ હતી. એ આપણે કંઈ ખબર નથી, જોઈ હતી આપણે, હું પહેલાં આવતો ને ત્યારે. બાકી અત્યારે એનું લોખંડ જીડ્યું હતું, પણ અત્યારે એ નીચે તક પીડ્યું છે. હું તમને બતાવી. જો વિકીભાઈ આપણા ફોન જોવે છે, નેટવર્ક હાલે છે, આપણે નથી હાલતું. એટલે બિના રહેજો કન્ટિન્યુ. હજી mashli બસલી કાઢવાની છે હાજે રાત્રે ને સવારમાં પણ mashli બસલી કાઢવાની છે, એટલે બિના રહેજો કન્ટિન્યુ, બતાવીશ બધુંય. દોસ્તો હું અહીં આવી ગયો છું ઉપર અને ટાવર નો આવ્યો, વિડીયો અપલોડ કરવાનો હતો પણ ન થયો, ટાવર નો આવ્યો. બાકી જોવો આપણા સોરી બુતાન બુતાન બધું ખુલ્લું છે. તો જોવો આપણા વિશાલભાઈ નીચે છે અને આ દરિયો છે ફરતે ફરતો, હું તમને બતાવી દઉં. તો જો ફરતે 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 ફરતો દરિયો છે. ને હું તારા ઉપર આવ્યો તો વિડીયો અપલોડ કરવા, પણ વિડીયો અપલોડ ન થયો, હું તમને બતાવી દઉં.
તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ હાવ દરિયાના કિનારે. તો જો આ દરિયાનો કિનારો છે, અહીંયા ડાયરેક્ટ આમ આમ પાણી આવે છે. જો ડાયરેક્ટ આપણે અહીંયા ડાયરેક્ટ પાણી આવે છે અને બહુ મજા આવે છે, આનંદની જ વાત છે. કારણ કે હું 2 દિવસથી દરિયામાં રહું છું. અત્યાર સુધી મેં વાડીમાં કામ કર્યું, પણ આ હું બીજી ને આ ત્રીજી વાર આવ્યો છું. પહેલી વાર આવ્યો તો એનો વિડીયો આપણો સારો આવી ગયો છે, 3000 વ્યૂ આવી ગયા છે. એ બીજી વાર આવ્યો તો એ સામેની સાઈડમાં આવ્યો હતો ને અત્યારે આવ્યો છું હું મોટી થાપણે. તો જો આ અત્યારે સૂર્ય ભગવાન હાવ વયા ગયા છે. તો ઘડીક વાર પહેલા હતા, અત્યારે હાવ વયા ગયા છે, નથી બતાતા. અહીં જરીક અમથા બતાય છે, આમાં નથી બતાતા. પણ અહીંયા આટલી મજા આવે, આટલી મજા આવે છે કે કોઈ દિવસ મેં નાનપણથી અવડો મોટો છો ને મેં કોઈ દી મજા નથી કરી ભાઈ. આટલી મજા આવે છે. ખાઈ પીને મોજ કરવાની છે. એટલે થોડાક દિવસો મોજ પણ કરવાની હોય ને થોડાક દિવસો દુઃખ પણ આવી જાય ને થોડાક દિવસો સુખ દુઃખ, જિંદગીમાં સુખ દુઃખ આવ્યા કરે. બાકી મોજ કરી લેવાની હોય, મોજ આવે તારે ને દુઃખ આવે ત્યારે ભોગવી લેવાનું હોય. અત્યાર સુધી વાડીમાં કામ કર્યું ને અત્યારે આપણે મોજ જ કરીએ છીએ. અહીંયા 2 દિવસથી મોજ કર્યું છે મેં, તો મને એમ જ થયું છે કે મેં વાડીએ જેટલું કામ કર્યું ને એનાથી ડબલ મેં અહીંયા મોજ કરી એમ. આમે તો બધી બાજુથી પાણી નીકળવા મળ્યું છે. સામેની સાઈડમાં આપણે ગયા હતા અહીંયા, ત્યાં હવે આ પાણી વધી ગયું કે નહીં એટલે બધી બાજુથી નીકળવા મળ્યું છે અને મને અહીંયા બહુ મજા આવે છે. અહીંયા જાવ અને બિના રહેજો કન્ટિન્યુ હજી માછલી બાછલી બતાવવાની છે. વિકીભાઈ, વિકીભાઈ, કેવો મસ્ત દરિયો છે અને એના કિનારે આપણે બેઠા છીએ. તો દરિયા વિશે થોડી ગમતી ગઝલ તો કહી ગયો.
ગઝલ?
હા.
ગઝલ તો.
મેં એક ઇન્સ્ટાગ્રામમાં સાંભળ્યું છે કવાય.
હા, કઈ ગયું.
મારા કવિ મિત્રે એમ કીધું છે કે કોક લોભિયા માણસના બંગલે બેહવા કરતા તો દરિયાના કાંઠે બેહવું હારું. બોલો તો નમૂનો મોઢું સડાઈને બેસ્યા, ઘૂઘવાટા તો કરશે.
હા ઓ ભાઈ, આખો દિવસથી ઘૂઘવાટા જ કરે છે અને મોજ પણ આવે છે.
આપણને બહુ મોજ આવે છે અહીંયા આવીને કા.
આ તો જોવો દોસ્તો, આની ઉપરથી શીખવા મળ્યું છે કે નમાલા માણા હોય એના ઘરે બેહવા ન જતા ને દરિયાના કિનારે બેસજો તો એ ઘૂઘવાટા કરશે ને મજા તમને એટલી બધી આવશે, કઈ ઘટે જ નહીં. તો જો આપણે અત્યારે હાંસ પડી ગઈ છે, સૂર્ય ભગવાન આથમી ગયા છે ને હું ને વિકીભાઈ બેઠા છે. તો વિકીભાઈને થોડોક પ્રેમ જાગ્યો તો આપણે ગઝલ કહી દીધી અને હવે આપણે રોટલા બોટલા બનાવવાના છે ને મોજ કરવાની છે. તો દોસ્તો વાગી ગયા છે 7:30 ને આપણે બનાવી છે ચા. તો જો એક દૂધની થેલી પીડી છે, હવે બગડી ગયેલી ન હોય તો સારું. આપણે ચા બનાવી છે. વિશાલભાઈ આ બાજુ બેઠા છે ને વિજયભાઈ આ બાજુ બેઠા છે અને હું આ બાજુ બેઠો છું. જો ચા મોરસને ભૂકી બધું નાખી દીધું છે, આપણે ચા બનાવી છે. અમે બધા નીચે સુઈ ગયા છે ને આ છે દરિયો. અત્યારે તો બતાતો નહીં હોય કારણ કે વાગી ગયા 7:30, અંધારું થઈ ગયું છે. ને આપણે અહીં ચા બનાવી છીએ ભેખાડા નીચે બેઠા બેઠા અને આનંદ મજા કાંઈ ઘટે નહીં એવી જ આવે છે. ને આપણે અહીંયા એક બોટ હલવાઈ ગઈ હતી ને એની વાત કરતા હતા. હું તમને સવારે જો ત્યાં જવાય તો બતાવી. અહીં એક બોટ હલવાઈ ગઈ હતી, તમને બતાવી. જો દોસ્તો હજી દૂધ ઘાટું જ છે, આપણે બગડી ગયું છે. આમાં નાખ્યો ને ત્યાં ડાયરેક્ટ ફીણા બહાર આવ્યા. જો આ વિશાલભાઈ કાઢે છે ને હવે કાળો તો કાળો અકરો જો હે. દૂધની ઠેલી બગડી ગઈ છે. વિકીભાઈ શું કેવું તમારું?
પાણી ભટે જાય સાહેબ, સારું કરી નાખી.
મૂડ બગડી.
મૂડ બગાડી નાખ્યો અમારો 7:30 વાગે. પાણી હજી કાંઠે ભર્યા છે, હવે 10 11 12 વાગી જાય પાણી હારતા. તો જો આપણે અહીં બેઠા છે, કાળી ચા બધાને પાઈ દેવાની છે.
ગયેલા મોઢામાં રેડ પી જાય બધું.
ટેસ્ટ કરી લો કારી સાનો.
કોના મોઢામાં ન મજા?
ગયેલા મોઢામાં.
ખોટું બોલો,
હાલ હાલ.
એ અડી ગઈ નીકળે.
મસ્તી.
તો પાણી ભટે ને વિશાલ, તો કારી સા પાણી પી જાય.
આગળ ગયા ને.
જલ્દી ફોકસ કરો, જલ્દી ફોકસ કરો, જલ્દી. ગયા ભાઈ હુતા છે ને એક ભાઈ આપણે અહીંયા હુઈ ગયા છે. જો અહીંયા તો લુંગી લુંગી ઓઢીને હુઈ ગયા છે. આ બાજુ દાદા પણ હુતા છે. અહીંયા વિશાલભાઈ આયલા જાય છે.
હા,
જો દૂધ આવું થઈ ગયું હતું ઘાટું, એટલે ચા ન બનાવી પણ વાંધો નહીં,
સાય સાય નથી ને મેળવી.
બિના રહેજો કન્ટિન્યુ. દોસ્તો આપણે અત્યારે બનાવી છીએ રોટલા. વહેલા બનાવવાના હતા પણ પાણી મોડું આરે એમ હતું એટલે થોડાક મોડા બનાવ્યા, કારણ કે ટાઢા નથી જાય એટલે. અને જો આપણા વિજયભાઈને થોડીક મજા બગડી ગઈ છે, એટલે કે શરદી થઈ ગઈ છે. ને આ બાજુ જો બધા ગોઠવાઈ ગયા છે. સામેની સાઈડમાં આપણે બધી બેટરી બતી મેકી છે. આ બાજુ મોટો બાપુ પણ ગોઠવાઈ ગયા છે, બધા ગોઠવાઈ ગયા છે. ને હવે બનાવી રોટલા આપણા ગોવિંદભાઈ બનાવે છે, પેલા વિડીયોમાં બનાવ્યા હતા એની ઘણે. ફેમિલી આપણે જઈએ છીએ ડાયરેક્ટ ઝાડ જોવા.
મારથી નાનો છે ઈ રીલવી હે
તો આપણે જો હાલાર જઈએ છીએ. આ હું છું, આ એક ભાઈ આવ્યા છે આપણી જોડે આ બાજુ, ને આપણે જઈએ છીએ ઝાડ જોવા. એ હા, જીંગા બીંગા ખાવાના છે આપણે.
જીંગા ખાવા છે, જીંગા. હા,
અજયભાઈ કહે છે આ શાક જ બનાવવાનું છે આજ, ભલે ગમે એટલા વાગે. હું હતું
ગળી
કંઈક માછલી ડેડડિયો હતો, માછલી હતી કે ભાઈ શું હતું?
ઓલું લેદર હતું.
ડેડરિયું હતું.
લાટ હોય.
આ ભાઈ જો અહીંયા આવ્યા છે થાપણે, અમારી જોડે છે આપણા અજયભાઈને છે દાદા.
પકડીને કાઢી જાય શેરવો જામે ઉડી ગયો.
બાકી ઓલા ભાઈ ગયા છે આપણા પાછળ,
જોરો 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 જોરો. ઈ હાથમાં ન આવે ખોટા થોડો રહી ગયો હવે.
ઓલા ભાઈ ગયા છે આપણા, ઓલા સોરી વિકીભાઈ ને ગોવિંદભાઈ ને એ બધા ગયા છે પાછળ ઝાડ જોવા માટે.
જોજા જોજા.
આમાં નાની નાની માછલીઓ જાય, ઓલા ડેડડિયા જાય છે.
મૂસ્યા તો
આમાં નાના નાના ડેડડિયા ધોડે છે, આપને કઈ આમાં દેખાય નહીં ત્યારે. જો આમાં ધોડ્યા છે, ક્યાંક ક્યાંક દેખાય છે. આ છે ઓલા
ભલે દેખાય દેખાય ભલે, પણ આને કે માથે હાલો ને.
કંઈક છે, હવે દાદા જોવે તો જઈએ આપણે ઝાડ જોવા. બિના રહેજો કન્ટિન્યુ. જો દોસ્તો, અહીંયા 1 2 ને 3 કસલી પીડી છે ને એક પીડી છે ટોટરા જેવી માછલી પીડી છે નાની એવી. તો અહીંથી આપણે 4 વસ્તુ નીકળી, બાકી બીજું એક નીકળ્યું છે, તમને બતાવતો રહીશ. બિના રહેજો. આપણા અજયભાઈ છે, દાદા છે ને વિશાલભાઈને જોવા ગયા છે. આજ આપણે શાકનું નથી શું ખાવાનું હતી. બપોરે તો વગા વગા ગોત્યું હતું પીસ માંડીને, અત્યારે તો કાંઈ છે નહીં. દોસ્તો આપણે આવી ગયા છીએ ઝાડ જોઈને, એટલું શાક પીડ્યું છે તો આ બધું હમું કરી નાખ્યું છે. અને આ જો આપણે ટીટમ ઝીંગા પીડા છે. સોરી ઊભા રહેજો એક જ મિનિટ, હું તમને બતાવું. તો જુઓ દોસ્તો, આ આપણા ટીટમ ઝીંગા પીડા છે, 6 ઝીંગા પીડા છે અને અજયભાઈ પકડા છે, આ બધું દાદા છે, શાક હમું કર્યું. બાકી ઓલા જો હાલાવે છે આ બત્તી લઈને. હવે અહીંયાને કેટલું પીડ્યું એ હવે કાંઈ ખબર નહીં, બાકી એટલું પીડ્યું છે. તો આની આપણે બધાની એટલા રસોઈ જ બનાવવાની છે. વાગી ગયા છે ત્યારે 12 11 11:30 12 વાગી ગયા છે. આ પાણીમાં જો આપણે ધોયું ને આપણે હવે ડાયરેક્ટ આ પણ હમા કરવાના છે ટીટમ ને બનાવવાનું છે શાક ને ખાવાનું છે, મજા કરવાની છે. દોસ્તો વાગી ગયા છે 1 ને અમે બેસી ગયા છીએ જમવા. આ બાજુ જો બધા બેઠા છે. મારા ફોનમાં લાઇટ નથી થતી, 20% ચાર્જિંગ રહ્યું છે.
એને આપી દે.
તો જો આપણે આ બધી છે રસોઈ બનાવેલી. અત્યારે હું તો સૂઈ ગયો તો મને જગાડ્યો. હવે તમને સવારે મળું ત્યાં સુધી બાય બાય. કન્ટિન્યુ રહેજો, સવારમાં પણ મળીશ તમને સવારમાં. ગુડ મોર્નિંગ બધાને. સૂરજ ભગવાન ઉગી ગયા છે. અત્યારમાં આપણે હું ઉઠી ગયો છું ને એક દાદા ઉઠી ગયા છે, બાકી બીજા બધા સૂતા છે. હજી દરિયામાં પાણી એમનેમ છે, હજી પાણી ગયા નથી. હું તમને બતાવી દઉં તો દરિયાના પાણી હજી કાંઠે ભીરા છે, બાકી આ અડધું સૂકું થઈ જાય. આપણે ઝાડું જોવા જાય તારે. હજી આપણે ગોવિંદભાઈને બધા સૂતા છે. જોવો અહીંયા લુંગી ઓઢી છે, ગોદડા ઓઢ્યા હતા ને આપણે 20માં સૂતા હતા અહીંયા. આ પેલો બીજો આપણે હજી સુરત ભગવાન ગયા નથી, mashli બસલી કાઢવાની કન્ટિન્યુ બનારે જો બતાવીશ. તો આપણે જો સા પાણી બનાવી નાખ્યા હતા, દાદાએ સા પાણી પી લીધા છે, નાસ્તો બાસ્તો પણ કરી લીધો છે. અને હવે જો દરિયામાં પાણી જવા માંડ્યું છે. આપણે ઊભા છે અત્યારે ઠેક અહીં સુધી પાણી હતું, અત્યારે ઠેક આમે પોગી ગયું. તો હવે દરિયામાં પાણી જવા માંડ્યું છે ને આપણે જવાનું છે માછલી કાઢવા. એટલે હવે મારા ફોનમાં 10% ચાર્જિંગ છે, બન્યા રહેજો, બતાવીશ તો ખરો. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે ઝાડ જોઈને આવ્યા છીએ. અત્યારમાં ફોન આરે નતા લઈ ગયા. તો જો આપણા લોકો અહીંયા છે 3 જણા. બાકી જો આપણે વિશાલભાઈને બેઠા છે, કાંક થોડી કમતી માછલી આવે છે તો કાઢે છે. તો આ કાંક શેળવા જેવું છે. પછી આ છે ઝીંગો, એક કાઢે છે. અને જે વાત કરતો હતો ને બોટની, તો જો આ બોટ હલવાઈ ગઈ હતી, એનો ખાલી એક જ આકડીયો જડ્યો છે. આમે બોટ હલવાઈ ગઈ હતી, ત્યાં અત્યારે પાણી છે, ત્યાં જવું નથી. અને વીજળી બારું છે એ આમ છે, તો ફોન નહોતો લઈ ગયો, સોરી. તો જો આ છે એ પોટનું, ઓલું બોટનું ખાલી દરવાજાનો આકડીયો આખો પિત્તળનો છે. જો કાંઈ સોરી, ઉપર આપણી ઉપર શું કાવે હલવાઈ ગઈ હતી કંઈ. તો જો આપણી ચાલુ છે, બધું ભરી લઈએ ને આટલું પીડ્યું છે શાક, બસ વધારે આજ કાંઈ છે નહીં. દરિયો જોવો અત્યારે હાવ પાણી હારી ગયા છે. તો આપણે બધો સામાન લઈ લીધો છે બધા માથે, અને કોકે હાથમાં મારે હાથમાં ખાલી 2 બાસ આવ્યા છે ડબલા પાણીના, ને આપણે નીકળી ગયા છીએ. હવે અહીંયા ક્યારે આવવાનું થાય કંઈ ખબર નહીં. જો તમે લોકો સપોર્ટ આપશો તો હું આવી, બાકી હવે તો ક્યારે આવવાનું થાય કંઈ નક્કી નહીં. આ જો દરિયો છે ને હજી દરિયામાં આપણે 3 કિલોમીટર હાલવાનું પણ છે પાણીની અંદર. પાણીની અંદર હું વિડીયો નથી લેતો કારણ કે મારી પાસે એક જ ફોન છે અને બીજો ફોન અત્યારે આવે એમ છે નહીં, એટલે આપણે પાણીની અંદર વિડીયો નથી લેતા. તો હવે આપણે અહીંયા કેળો છે તો જાય ને હજી બન્યા રહેજો, હું બતાવતો રહી કન્ટિન્યુ. તો અહીંથી આપણે ઉતરવાનું છે. આમે ઓલો મસબો દેખાય ત્યાં સુધી હાલવાનું છે પાણીમાં પાણીમાં. તો જો અહીંયા પણ 2 જણા છે કોક, આપને નથી ખબર, આપણા છે ને, આ આપણા લોકો જ છે. વિકીભાઈ જાય છે. જો આ દરિયો ફરતે ફરતો દરિયો હતો ને વચમાં આપણે હતા. આ બાજુ પણ દરિયો હતો. બહુ મજા જ આવી ગઈ ને જઈએ આપણે હવે ઓલા કાંઠે. ફેમિલી દોસ્તો, આપણે અહીંયા પોગી ગયા છીએ કાંઠે. બધા કપડાં બપડા બધા બદલી નાખ્યા છે અને મેં પણ બદલી નાખ્યા છે. તો આપણે આવ્યા હતા, હું તમને બતાવી દઉં. જો આ આમેથી ઠેકથી આવ્યા હતા આપણે અહીંથી, કેટલી આગી છે દૂર જોવો તમે. ને આ પીડો છે એક મસબો પીડો છે આ. તો આપણે એમાં તો નથી આવ્યા, ગયા હાલીને જ્યાં હાલીને આવ્યા એટલે બહુ આગું છે. મજા બહુ કરી. ને આ બાજુ જો ગોવિંદભાઈ ને અજયભાઈ ઊભા છે, આ બાજુ વિકીભાઈ ને વિજયભાઈ ઊભા છે. ને આપણે દાદા તો હાલતા છે, તો આપણે હાલતા છે. હાલું બાસકું લઈ.
તો આપણે બાસ્કું લઈ લીધું છે ને આપણે ભાગી છે હવે. ગાડી આપણે આમે મેકી છે તો અહીંયા જઈને પછી જઈએ ઘરે. મારા ફોનમાં અત્યારે 5% ચાર્જિંગ રહ્યું છે. જઈએ હાલો. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે. ઘરે કોઈ નથી, બધા ગયા છે કામે. અને આપણે કાઢી નાખ્યા છે કુકડા બહાર. જુઓ અહીંયા કુકડા બહાર કાઢી નાખ્યા છે, કુકડાને બિચારાને અંદર પૂરેલા હતા. ને જો આપણે શાક લાવ્યા છીએ રસોઈ બનાવવા માટે ઘરે. આપણે અહીંયા 4 દિવસ રહ્યા તો 4 વાર શાક ખાધું ને 4 દિવસ રાઈટ રહ્યા, 1000 રૂપિયાનું કામ કર્યું ને શાક ખાધું, બહુ મોજ કરી, બહુ મજા કરી. ને આપણે જો તમે લોકો સપોર્ટ આપશો તો આવા નવા વિડીયો બનાવતો રહીશ સમુદ્ર વિશે. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ તમને બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા. હવે આપણે દરિયે તો જવાનું થશે નહીં, પણ બાય બાય.